Panchmahal જિલ્લાના જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી શહેરા ખાતે કરવામાં આવશે. શહેરા નગરના અણિયાદ ચોકડી પાસે કેશવબાગ ખાતે જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવશે, જેમાં વિધાનસભા ગૃહના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડના હસ્તે ધ્વજવંદન કરવામાં આવશે. વહીવટીતંત્ર દ્વારા પ્રજાસત્તાક પર્વની શાનદાર ઉજવણી માટે તડામાર તૈયારીઓ કરવામાં આવી છે, જેમાં પોલીસ વિભાગના જવાનોની પરેડ પણ યોજાશે. સાથે વિવિધ સરકારી વિભાગોના ટેબ્લો દ્વારા લાભકારક વિવિધ યોજનાઓની જાણકારી પણ આપવામાં આવશે. વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિના ગીતો પર સાંસ્કૃતિક કાર્યક્રમ પણ યોજાશે. સાથે સાથે શ્રેષ્ઠ કામગીરી કરનારાઓનું પણ સન્માન કરવામાં આવશે. જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ વડા સહિત વિવિધ વિભાગોના અધિકારીઓ તેમજ શાળા કોલેજના વિદ્યાર્થીઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેશે.